સોમનાથ મહાદેવ કી જય! ભારત માતા કી જય! વંદે વંદે વંદે! સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી! ગૌ માત કી, ગૌ માત કી, ગૌ માત કી! હું સોમપરા બ્રાહ્મણ સમાજનો સભ્ય, હું પ્રતિજ્ઞા લઉં છું, આવનારી લોકસભાની લોકસભાની ચૂંટણીમાં અમારો દેશ મારો દેશ હિન્દુ રાષ્ટ્ર બને, હિન્દુ રાષ્ટ્ર બને, સંસ્કૃતિનું જતન કરે, સંસ્કૃતિનું જતન કરે, એવે એવા એવા પક્ષને પક્ષને મતદાન કરીશ. મતદાન કરીશ. હું રામ મંદિર રામ મંદિર બનાવવા વાળા પક્ષને મતદાન કરીશ. મતદાન કરીશ. હું ભાજપમાં મતદાન કરીશ. ભાજપમાં મતદાન કરીશ. હું નરેન્દ્ર મોદીને મતદાન કરીશ. નરેન્દ્ર મોદીને મતદાન કરીશ. હું હિન્દુત્વને મતદાન કરીશ. હિન્દુત્વને મતદાન કરીશ. હું રાજેશ ચુડાસમાને મતદાન કરીશ. રાજેશ ચુડાસમાને મતદાન કરીશ. ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે!